તને દેરી આ સદેમ આ તમને બીજી વાસ્તે દે પોટેશન જીતેનો ખાસ આર્દન તો રગડો કાદ કેનો કે કોમલે મને હોજે તકે મને હોજે કે કોને પેલી સુધી સુધી હોતો તો દેવ સુધી હોતો તો દેવ સુધી હોજો તો દેવ ઓય એ પાખરે કરે ભલુ બસાઈ જ

मंगल दिन होता है